તું એ કે બહુ વાયડો હતો એ કે.
વાયડો જ હતો ને તું તો એવું.
હા.
વાયડો બહુ હતો તું.
હવે હવે ખોટીયો તો રેવા.
પૈસા દઈને લસણ કરાવી.
હા, ભાવના બીને રૂપિયો દઈને.
કાકી, તમારા છોકરામાંથી કોણ વાયડો હતું?
મારા તો બધા ભાઈ.
મમ્મી, હા, આબરૂ તો કાઢો.
કેની આંગળી?
બાત તને પાયલ ના ભાના બેન કા મમ્મી?
હા.
એ બે બહુ વાંચ્યું ને.
એ વાત.
મમ્મી અમારી બધી પોલ ખોલ નાખી. હું તો વળી હારા હાટું પૂછવા ગયો તો તેની મારી કિતાબ ખોલ નાખી. Back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, હું પહોંચી ગયો છું બામાવાળા અને થોડુંક કામ હતું જુનાગઢનું, પતાવી અને આવી ગયો અને હવે જવાનું છે કારખાને. આપણે દર્શન તો થઈ ગયા છે પૂરા અને જોઈએ શું. તો ભાઈ, હું ને વંદુ બે જમવા બેસી ગયા અને દિનેશ કાકા પણ બેસી ગયા. અને ભાઈ, આપણે આજે ગોળ ઘીમાં લાડવો જોયો, કેમ કે હે ને આ શાક છે સેવ ટમેટા, એટલે એ આપણે ભાવે નહીં.
નહીં, ટમેટા છે.
હા, ટમેટાનું, એટલે એ આપણે ભાવે નહીં, એટલે આપણે લાડવો જોયો. ને વંદુ શું કે પીઝા બીઝા
પીઝા ખાવા.
કેમ બહુ યાદ આવે હવે?
બહુ યાદ આવ્યું.
તો મારે વંદુને હવે જુનાગઢ લઈ જાવ જો હે, કેમ કે વંદુને પીઝા ખાવાનું બહુ મન થયું. અહીં તો આ રોટલા છે એ પીઝા જ છે. હા, કેવો એનખી પડી ગયા.
આંખી પડી ગઈ હવે.
હા, હીરવાની હમણાં તો બધી બંધ છે બાકી.
એટલે જ ને હું આવું પછી ખાય.
એટલે જ ને તારી જ રાહ જોઈ એ લોકો કે વંદુ આવે ને પછી કે આમાં ખાવા મળે. પણ મેં કીધું કે ના ના, કે વંદુ હે ને શનિ રવિમાં આવશે ને તો આપણે પીઝા ખાઈ આવીશું. બીજું હું, પેટ ભરીને જેટલા ખાવા એટલા ખાઈ લેજે, પાંસક
પાસે જ ન હવે.
તો. હા હા હા, વરદીના ભેગા.
થોડા બે ત્રણ વાર તો જાવ.
હા ભાઈ, વરદી બે ત્રણ વાર તો આવી છે હો. તમે હાવ એમ ન કરતા. હા હા, કા વાંધો?
હા.
બીજા હાટું થાય નહોતું રહેવું.
તો તમારે ખાવા તમે હાલો હાલો. હા, કા તમે એક કામ કરો, તમે હે ને શનિ રવિમાં જાઓ, તમે દિનેશ કાકા વંદો ઓલી પર આટા મારતા હો, જાઓ હીરવા પણ.
અહીં લખાય.
હા, એવું કઈ કરો. બીજું હું પીઝા અને વંદન ખવડાવી આવો ભાઈ. ત્યાં ઓલી બે તો છે ખાવા વાળી અને એક વંદુ.
હા. ત્રણ છે.
તો પછી હું ચાલો તો ફટાફટ જમી લઈ.
વાંધો નહીં, બસમાં.
મંતભાઈ મળી ગયા તો એને મળી લઈ. શું કે મંતવ્ય? હાય મંતવ્ય, શું બોલવાનું હોય?
જય શ્રી કૃષ્ણ.
શું કરે?
કઈ નહીં.
શું કે?
હા.
કે રજા?
કાલે રજા છે.
કેવાની કાલે રજા છે? હે?
મને હું ખબર, મમ્મી.
ખબર.
તે તને ખબર ન હોય, તું ભણવા જતો બીજા કીને ખબર હોય?
મને નથી ખબર, નથી ખબર.
બ્રશ કર્યું કે નહીં? નથી કર્યું. કંધારો ભગવાન, યો માં નાયો નથી ને?
નાયો તો પ્રંદી.
હા,
નાયો તો પ્રંદી.
પ્રેમદી તે હવે નાઈ લે.
હા, અત્યારે ભાઈ
કા શું થાય?
ઠંડી હે, ઠંડી નથી લાગતી.
ઠંડી એમાં શું લાગે? ગરમ પાણી કરી લેવાય, ટાઢે પાણી નહીં લેવાય,
તો ગરમ પાણીથી ને ઠંડી લાગે.
કઈ ન લાગે. હા, આર નાવું નથી એમ કે ના ખોટાડા તારે.
લાગે.
હા, ડાન્સ જોયો?
હા, મસ્તનો.
કેવો હે? તો કાં તું નો ગયો?
હું એને ચાર ને જ જવાનું હતું, ચાર જણાને જ જવાનું હતું.
હે, તો તને નતો આવડતો ડાન્સ કરતા?
આવડતું
તો કાં નો ગયો
ખાલી ન ગયો.
તું? ને અવ્ય ને નો ગયા ને?
હવે તો રડતો તો.
તું નતો રડતો?
નહીં.
ઓહો, બહુ કહેવાય. સારું ચાલ, આવજો હો, આવજો.
આવજો. ઝડપથી 1 લાખ કરાવી દો. આવો તમારા વાલા.
હું આવ્યો મિલેથી અને મને લાગી છે ભૂખ અને મન તો એને તેડવા ગયો હતો. તો ભાઈ ગોળના લાડુ મમ્મીએ બનાવ્યા મસ્ત, તો લાડુ ખાઈ અને મન તો એને જોઈ હું ખાવું. હું મંતુડા ખાવું? પેલા શું કહેવાનું?
જય શ્રી કૃષ્ણ.
હા, હું ખાવું? તને ભૂખ લાગી ભાઈ? હા,
નહીં,
નથી લાગી? તો હમણાં તાર મમ્મીને કહેતો હતો કે મને કંઈક દ્યો દ્યો,
હું બીજું ખાવું તો આનું ખાવું.
તો હું ખાઉં બીજું વળી?
મમરા વઘારે, મમરા વઘારે.
મમરા? મમરા નથી વઘારેલો, એટલે ગોળવાળા છે, ખાવા હોય તો.
એ નથી, એ નથી ભાવતા.
હે,
બીજા
તો ઢેફલી ખાઈ લે, અડદિયું.
એ નથી ભાવતા.
હા, તો બીજું લેવા ગયા હમણાં આવે હો. હા, તો બીજું શું ખાવું તારે?
મમરા વઘારે
મમરા આ ખાના પણ તો શું ભાવે?
એ ન ભાવે.
હમ, તો આ તો બધું અલગ અલગ જ જોઈએ. બહારનું ખાવું? પેપર ખાવી?
નહીં નહીં
બિસ્કિટ? તો ગાંઠિયા?
નહીં,
તો કઈ વાંધો નહીં.
મમરા વઘારે
માં કઈ અડદિયું ખાઈ લે ને તો અડદિયું કા?
મને ભાવે.
કાલે તો બે ઢેફલી ખાતો તો.
કાલે ભાવે, આજ નથી ભાવી.
તો કઈ આ જો મસ્ત મસ્ત બનાવ્યા બાઈ લાડવા. અડદિયું ખરી તાર મમ્મી બનાવ્યું. જા જા.
એનો ભાવે.
તો કાજુ બદામ ખાવા?
ના
ઓય હા, બિયા ખાઈ લે.
ના, નહીં.
થાકી ગયો લાગે ભણીને હાવ ભાઈ. હા હા,
થાકી ગયો હતો ને. તો હોય ને, થાકી ગયો તો હોય ને.
ઓહો, ત્યાં નીંગલાવા નતો ગયો તું કઈ?
હું આવ્યો તો.
ચાલો, મન તો એને ભૂખ લાગી, હું ખાઈ. તો ભાઈ અમારે હવે તેલ કઢાવવાનું છે એ માંડવીનું, તો એના માટે થઈ ગયા છે ડબ્બા રેડી ઘરના. ને આ વખતે મેરેજમાં ઘટ્યા હતા ડબ્બા, એટલે તેલ માટે મગાવ્યા હતા. બાકી અમે તો દર વખતે ઘરનું તેલ જ, ટૂંકમાં ઘરની માંડવીનું જ તેલ કઢવી લઈ. આ કનૈયાના લીધા હતા. તો આ બધા ડબ્બા છે, હવે 2 દિવસમાં જવાનું છે. કાલે એટલી બધી કોમેન્ટ કરીને હીરવાની, જો કે 130 કે 140 જેટલી આવી, એના માટે દિલથી thank you. અને હીરવા તો જો કે મેં બંસીને ફોન કર્યો તો જુનાગઢ આવી જા, ઠેકડા મારવા માંડી કે વાહ કે મારી ગાય છે, મને સપોર્ટ કર્યો એમ કરતી હતી. એટલે આ તો હવે હે ને એ લોકો આજે કદાચ એક ક્લિપ મોકલશે તો આપણે જોવું. અને હા, કાલે અમે બધા વાતો કરતા હતા કોન્ફરન્સમાં, તો ભાનાબેન કહે કે તું કે બહુ વાયડો હતો. એટલે આપણે હે ને પેલા મમ્મી યારે વાત કરી લઈએ. જો ડબ્બા થઈ ગયા છે રેડી અને એ કઢવાનું છે તેલ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે મમ્મી?
વાસણ ઉટકીએ ભાઈ.
એવું છે. તો કાલ હવે કોન્ફરન્સમાં આવી બધા વાતો કરતા હતા, તો કહે કે તું કે બહુ વાયડો હતો એ કે.
હા, વાયડો જ હતો ને તું તો એવું.
હા હા, હવે ખોટ્યું તો રહેવા દો.
વાયડો બહુ હતો તું. મોટો થઈને કંઈક ડાયો છો, નકર તો વાયડો જ હતો.
વાહ વાહ,
પૈસા દઈને લસણ કરાવી લે.
હા, ભાવના બીને રૂપિયો દઈને લેસન કરાવી લેતો.
ખરેખર. હા મમ્મી, હા આબરૂ તો કાઢો.
હા
કેની આંગળી ભાગી હતી તું 5 રૂપિયા દીધા હતા કલી ની હતી કે
કહો કે હું કલી બહુ બાતતા કા?
હા, તું ને કલી બનતા હતા. કલી તારી આંગળી ખેડવી નાખી.
હા
બસ કે કાકાને કહી દે, કાકાને કહી દે. તું કહું 5 રૂપિયા દઉં, કલી કે તું કેતો
યો માં, અરે અરે હે ને ભાઈ, હું બહુ વાયડો હતો, થોડોક વધુ હતો, પણ અત્યારે તો કે વાંધો નથી હવે.
એવો વાયડો હતો. હવે થોડોક ડાયો છે.
જો કે હું કલી બે એટલા બાતતા ને પાયલ ના ભાના બેન કા મમ્મી, એ બે બહુ વાંચ્યું ને.
હા, એ વાત
એ જૂના મકાન હતા ને એક બીજી બે મારા મારી કરી લઈને પછી રાંધણીયા વહી જાજુ કા
કોઈ કહેતી નહીં મને કોઈ દી.
નહીં.
20 કાકી ભરતી
એમ ન કહે કે મમ્મી અમે બાજી, હું આવું તો બે હા બોલે ને શનિમન થઈ જાય.
અરે
એક વાર બાદ થયું ને રાણી કોઈ વસારે આવ્યો, રાણી કોઈ હાથે તોડ.
રાણી કોઈને વિસ્કા બોલી લીધા કે યો માં. કાકી તમારા છોકરામાંથી કોણ વાયડું હતું?
મારા તો બધા વાઈ
વંદુ વંદુ. હા ના, હીરવાર મન તો ગયો તો ભાઈ જો કે નાના હોય એટલે બહુ બાધે. હું કલી જેમ બાંધતા ને એમ બાધે કે નહીં? હા એ
ઠીકે ઠીકે આવે બાપા.
એને ભળે બહુ.
બેન અરે કેવી રડતી હતી માંથી મમ્મી બામણા, ખબર કે તમને?
ઓલો અહીં સુધી રડતો આવ્યો હતો, પૂઈ ગયો તો નકર તો ધમાલ હતી નહીં.
હા
તમારે બે બિનભાઈ ને કાયમ કલીને ભળતું એવું જ એને ભળે ને એવા જ બાજે નહીં.
હા, એ વાત બાત. અને વંદુ અમારે ભાઈ બહુ શાંત, એ પાયલની જેમ શાંત છે, દેખાય નહીં.
બાકી ઉલાળી નાખી આવે.
હા, ઉલારી તો નાખે. તો ભાઈ આજે તો હે ને મમ્મી અમારી બધી પોલ ખોલ નાખી.
દેખાવ નહીં સારું.
હું તો વળી હારા હાટું પૂછવા ગયો તો એની મારી કિતાબ ખોલ નાખી. આ વિડીયો ભાનાબીનને જોહે ને તો એ મારી ધૂળ કાઢ નાખી છે. ચાલો તો ફટાફટ જઈએ કામે. દર્શિકાના મેરેજની અમુક જે હાઇલાઇટ્સ બનાવી છે તે હું આજે વિડીયોના એન્ડ ઉપર રાખું છું અને બહુ મસ્ત બનાવી છે. જોકે હજી જ્યારે કેસેટ આવશે વિડીયો શૂટિંગ એ જોરદાર આવશે, એ જોવાનું ભૂલતા નહીં. લગભગ 3 થી 4 ભાગ તો થાહે જ. તો હવે જોઈએ કેવું આવે, પણ આ હાઇલાઇટ્સ જો એના ઉપરથી તમને આઈડિયા આવે કે કેવી બનશે એ. તો ચાલો જોઈ લ્યો અને મળીએ આગળ.
અને બસ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને પ્લીઝ જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ 100K ફટાફટ કરાવી દો યાર. ચાલો મળીએ નેવા.